લૂંટ કરવા જવું પડશે નહીં?
જઈએ આપણે.
લે હળો તાન જવું.
પેલો જીગલો છે જો.
હજી આવ્યો નહીં દાદા, આપણે લૂંટ માર કરવા જવું પડશે નહીં?
ચલો.
જઈએ, આજ તો આ બાજુમાં જઈએ હોય ને.
એ બાજુ જઈએ છે.
હા. કાલે તો તું રમવા જતો તે બહુ મોડો આવ્યો હતો, બરાબર? પણ આજે હોય ને તો વેળા થતો આવી ગયો હો.
કાલ તો વાર થઈ હતી, ખાઈ ભાઈ ના આજ કાકા એટલે.
ખાઈને આવ્યો તો? હા, તો આજે વેળા થતો આવજે તાન.
હા.
હા, જા હો.
મોડો જો.
હા. લાયા હો ગોયલ પાણી નહીં કરાવતા ને.
આપણે બધા લાખો નવી લાવી દઈએ છે ગાડી લાખો.
હાજી.
આપણે ગાડી લાવી દઈએ.
હા.
આપણા અને કાકાને ફોન કરીએ અને આપણા પૈસાની ડિમાન્ડ કરીએ. જે પૈસા આવે એના ઉપર છે ને આપણે લાવી દઈએ ગાડી, બધું લાવી દઈએ, આપણે બધું કરી દઈએ.
હા, ગાડી ને બાડી લાવી દઈએ હો.
હા, આપણે રિચાર્જ કરી ભીખાભાઈ.
જલ્દી ઉઠાવો.
લા કાળો, હું પાલું.
હાલે તું આગળથી ઉપર લે. આટલો બેસ્યું દાદા.
હવે એટલા રાખો. હવે અને પોણી બોણી સોટો અને ફોનમાં લાવો.
તાર કાકા નંબર આલ.
નંબર કરવો તમારે?
નંબર આલ તાર કાકાનો.
નંબર ના, હું નહીં આલું. મને વાયકણું કેમ લાયા તમે?
તું તાર કાકા નંબર આલ ને ખાલી.
તું કિડનેપ થઈ ગયો છે.
નંબર આલુ, મને કોઈ કરશો જ નહીં તમે.
નહીં કરીએ કશું એ.
લાવો ફોન, આલુ નંબર.
ચાલો ફોન.
ઉભો રાખ. ખા.
તું ખાલી નંબર લખી દે, હું લગાવું જ છું. લ્યો દાદા, લાગ્યો.
હાલો,
હાલો,
ભીખુ દાદા બોલું છું.
ભીખુ દાદા
તમારો છોકરો કિડનેપ થઈ ગયેલો છે.
ક્યાં કિડનેપ કર્યો?
મારા જોડે છે. તમારે એનો જીવ જોખમમાં ના મૂકવો હોય તો તમે 5 લાખ રૂપિયા આપી દો.
પણ એ તો ગામમાં જ હતો.
એ અત્યારે મારા જોડે જ છે.
વાત કરાવજો.
એટલે તાર કાકાની વાત કર.
હલો કાકા.
હા, અને તું તો ગામમાં જ હતો, ઈ જતી
એ વાત થઈ જાય તો પૈસા આપવાનું કરો. હું લોકેશન મોકલું છું.
આ લોકેશન મોકલો ને, એને કશું કરતા ના, બરાબર? હું પૈસા લઈને આવું છું.
કશું નહીં થાય, પૈસા નહીં લે, કોઈને કહેતા નહીં, પોલીસ બોલીસને તો જોઈન કરતા જ નહીં, નહીં તો તમે છોકરો ખોઈ બેસશો.
ના, ફોન નહીં કરવી, બરાબર? હું લઈને આવું છું. લોકેશન મોકલો તમે, પૈસા લઈને આવું.
ઓકે કાળુ, લોકેશન સેન્ડ કરી દે.
હા, લોકેશન કરી દે.
આપણી અરે અરે આપણા અડ્ડા.
હા હા, રોડ ઉપર જ કહું લોકેશન ડાયરેક્ટ.
હા.
હા.
એ
ભગાઈ કેમ દોડો છો?
વાલજી, જબર ગજબ થઈ ગયો છે ફૂલજી.
હા, કેમ?
મારા છોકરાને કિડનેપ કર્યો છે પેલા ભીખુ દાદાએ. તે મારે તો ગુજામ 2000 રૂપિયા જ છે. તમે કોક ઉછીના કરીને પૈસા આલો, 5 લાખ કરવાના છે.
અમારે હાલત પેલા ઈચી લઈને આયા, પગાર આવ્યો છે બેહોને, તે આ લાવ્યો છું વળી.
હિસાબ છે
આટલા લાયા છે તે લાખ તો મારે પડે,
તે તમે આ ગમે તે કરીને આલો, લાખ લાખ તો આયા જ પગાર તમારે.
લાખ છે.
લાખ પડ્યા છે.
હા, તો તમે લાખ આલો ને લાખ તમે આલો.
આ લ્યો લાખ રૂપિયા. શાણે પાછા છે તે?
આપો તો હંગાજી હેડો તો એ આપો 16 જવું પડશે છોકરાને. પેલા ભીખુ દાદા કિડનેપ કર્યો છે.
કોઈ લઈ લઉં?
ઓવે લઈ લ્યો કોક.
ધાયરી વાયરી લઈ લઉં?
ધાર્યું નહીં લેવું આપો.
લાકડી લઈ લઉં?
હા, લાકડી લઈ લ્યો,
દાદવાને જોવા પછી મને લાકડી જો જઈ.
લઈ લ્યો.
બોલ બોલે, હું ઘરમાં લાવું ધોકું.
લ્યો જલ્દી હેડજો.
હા, લાવ ફૂલજી, તમે મારા ઈચ્છી લઈ લો, ના હોય તો તમારે પાછું ઘેર જવું પડે એમ.
લે હેડજો, હાલ હેડો જલ્દી હેડજો પેલા તમે.
જો હલો,
જડશે.
પાલજી હેડો. જય લોકેશન જોતા જોતા જઈએ છીએ આપણા ફોનમાં.
લ્યો હળો તાર પાડી દઈએ સપ્પુ દાદા, બક્કુ દાદા,
જરા જલ્દી.
સત્રો કાઢી નાખ્યો.
ભીખુ દાદા.
પણ આપડે હજી 3 લાખ જ થયા, હજી તો 2 લાખ છૂટ્યું છે.
એ તો ખરા ને, કહી દેવાનું કે પોચ પૂરા છે.
હા, બસ પૂરા જેવું કેવું છે.
હા, એવું કહી દેવાનું.
બસ બસ પૂરા.
એ 3 લાખ નહીં કહેવાના, આપણે 5 લાખ પૂરા જ લીધા છે.
હવે
એવું શું ખબર છે કે આપણે અધૂરા પૈસા લઈને હેડ્યા છીએ.
આ લોકેશન બતા.
બેંકમાં પૈસા જમા કરી આવા પૈસા હવે.
આ એવો છે ભીખુ દાદા છે, આજ તો ભીખુ દાદા ના છે, હું જબરો છું.
અને તમે બધા શું નાઠા છો?
હા મંગાઈ ગયો જલ્દી, મારે ગજબ થઈ ગયો છે.
શું થયું છે?
પેલા ભીખુ દાદા મારા છોકરાને કિડનેપ કર્યો છે. હેડજો તમે, અને પૈસા ખૂટું છે, પૈસા હોય તો હાલો તમે મને ઉછીના.
હા, પૈસા તો શું હાલ જ બેંકમાં મેલવા હેડો જ 2 લાખ રૂપિયા.
હા લાવજે, 2 લાખ જ ખૂટતા હતા એટલે 5 લાખ મંગાયા છે હોય. આ વાલજી પૂકો.
એવું છે? હાલ લ્યો તાણ,
ઓહો
અમે આલે અમે આલ્યા.
ધરમના કામમાં ઢીલ નહીં મેલવી હવે.
મંગાઈ મારા પાંચીએ લઈ ગયા ને આ ફૂલ લઈ પાંચીએ લઈ ગયા છે.
એવું છે?
હાલો આપણો ઈવન છોકરાને છોડાઈ આવીએ.
લેડો, હવે આ લોકેશન જોતા જોતા જઈએ અને ભાઈ આપણને કીધું છે કે લોકેશન પ્રમાણે આવી જાઓ ને 5 લાખ રૂપિયા આલીને લઈ જજો તારો છોકરો.
હા હેડો.
હા લેડો, આપણે લેવા જઈએ.
લોળો.
હેડજો.
હવે એક લાખ લોબુ કરી નાખું.
હા
આ લોકેશન આટલામાં જ બતાવો છો, આટલામાં ચોકસી ભીખુ દાદા.
આટલામાં તો આ ધોકો ભગત કોઈના ઉપર હજી ઉપડ્યો નહીં, આજ મેળ પડી છે.
આ ભીખુ દાદા છો તમે?
ના, ભીખુ દાદા નહીં, ભીખુ દાદાનો માણસ છું.
અને અમારો છોકરો
તારો છોકરો પહોંચી ગયો લોકેશન પર, તમે પૈસા લઈને આયા?
પૈસા તો લાવ, પણ તમે અમારો છોકરો લાવો.
પેલા પેલા હાલશો નહીં ભગત પૈસા.
લોકેશન ઉપર જતો રહ્યો પૈસા.
પેલા જોવો મોટું.
ભીખુ દાદાને કહેવું પડશે કે મને છેતરી ગયા છે આપણો નાચ તો નહીં ચાલે, ફેર નકર બીજું કરવું પડશે. ભીખુ દાદા આપણો છેતરી ગયા છે રે, પૈસા આલ્યા નહીં અને મને પકડવાની હિંમત કરતા તેરા
લે હટ. પાછું આ ભીખુ દાદા હંગાતી ગદ્દારી,
આપણા અંગાથી ગદ્દાર કર્યું છે રા,
આ ભીખુ દાદા હંગાતી ગદ્દારી છે. આ ભીખુ દાદા પોતે, આ ભીખુ દાદા પોતે જ.
નકર ડિમાન્ડ વધારી દઈએ.
હું યાર તમે, હું તો ગોથું ખાઈ ગયો,
આ ઓમ જો વાહ વાલજી, તમે લાકડી હુકા લઈને આયા, લાકડી લઈને આયા, પણ તમે પકડ્યો ના.
અલ્યા હું તો દોડી દોડી થાય છે, લડજો ફટાફટ પકડવાનું કરવું પડશે.
હું તો એક લાકડી પાડી ગયો.
અલ્યા અલ્યા, હું તમે પડી જાઓ છો, હું શેઠ જી આવ્યો, તમે હું પડ પડ કરો છો?
પૂજો વારે
પણ અમારે હવે કે રીતના દોડીએ કે ઉંમર થઈ.
ઉભા રહો ઉભા રહો, હવે કોક કરવું પડશે. આ તો કોક તો ન્યાય લાવવો પડશે ને, કાં તો કાઠું કામ છે.
શું કરશું
એમ કે આપણો હજી છોકરો કિડનેપ છે,
ભગત? તમારું પર ફોન નતો આવ્યો ભીખુ દાદા નો?
ફોન આવ્યો તો મારા ઉપર, આરો નંબર છે, આરો ને નંબર છે,
પણ આપણે કરીએ તો લાગતો નહીં ફોન, પણ એ કરું તો જ લાગે ફોન.
હમ
એટલે હવે ફોન આવે એની વાટ જોવી પડશે આપડે.
અને આપણો કો તો અમે આગેવાનને લાવવા પડશે ને, કાં તો છોકરાને કિડનેપ કરી નાખશે.
ઉભા રહો, ઈવાનો આવ્યો લાગે ફોન. ઓવા
ઉપાડજો.
ઉઠાવો.
હા ઓવા, અમે પકડ્યા નહીં, પણ અમે એમ કીધું હતું ભીખુ દાદાને બતાવો તમે. પણ એટલે એનો ભાઈ તમારે જે માણસ હોય એ ધક્કો મારીને જતો રહ્યો છે મને યાર. હા રડો, તમે રૂબરૂ અત્યારે લાખો તમે આવો. અમે પૈસા લઈને આવ્યા તો માણસને પૂછજો, પૈસા બતાવ્યા છે અમે. હો હા રડો.
આજે
ફોન આવ્યો છે.
પણ આપણે અમે આગેવાનને લઈને જ જવું પડશે, ને કાંઈ આપણે છેતરા નહીં પાછા.
હા રડો, આગેવાન જોડે જવું પડશે તાણ. અત્યારે શું કરશું હવે? અહીંથી આટલા બધા આયેલા, પાછા જવું પડશે.
નકા આપણા છોકરાને આ ના કર્યું તો?
વાલજી, તમે જ કહો કે હું કરશું કયો?
તમે એ ભીખુ દાદાને ખાલી ખરો ને એ પેલા બોલાવો.
હા હા, મારું GJ2 હા.